નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે હજ યાત્રામાં મૃત્યુઆંક વધ્યો, ગુજરાતીઓ પણ સામેલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાઉદી અરેબિયામાં હજ યાત્રાએ ગયેલા સેંકડો લોકોના ભીષણ ગરમીના કારણે મોત થયા છે. તો મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો કેટલાક લોકો બીમાર પણ થયા છે. અને મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે મૃત્યુ પામનાર લોકોની સંખ્યા એક હજાર થઈ ગઈ છે. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો જેમાં નેવું લોકો ભારતના હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી પ્રમાણે એ પણ જણાવી દઈએ કે હજ યાત્રાએ ગયેલા પાંચ ગુજરાતીઓ પણ સામેલથી મોત થયા છે. તો મિત્રો કેટલાક બીમાર છે. જો કે સાઉદી સરકાર તરફથી કોઈ સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો નથી. ત્યારે ત્યારે મિત્રો આંકડો પણ હજુ મૃત્યુઆંકનો વધી શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.